નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ભેજનું પ્રમાણ વધવાથી કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે. અરબી સમુદ્રમાંથી જે ભેજવાળા પવનો ગુજરાત ઉપર આવી રહ્યા છે, સાથે સાથે વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. કાળા ડિબાંગ વાદળા છવાયેલા જોવા મળે છે, તેમજ ઠંડીમાં પણ વધારો થયો છે. દિવસનું વાતાવરણ કેવું રહેશે, વરસાદ ક્યાં ક્યાં પડી શકે તેની પણ વાત કરીશું, તેમજ પવનની ઝડપ કેવી રહેશે, સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર આખા કચ્છમાં વાદળા આપણને જોવા મળે છે. તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પણ ખાસ કરીને દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર તેમજ વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુના વિસ્તારો તેમજ અમદાવાદ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ બધા વિસ્તારોમાં પણ આપણને વાદળા જોવા મળે છે. દાહોદ, ગોધરા, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, ખેડા, આણંદ પંથકના વિસ્તારો છે તેમાં પણ ભારે કાળા ડિબાંગ વાદળા આપણને જોવા મળે છે. બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે પણ ગુજરાતનું જે વાતાવરણ છે તે એકદમ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તે હવે આપણે વાત કરીએ સાંજના સમયની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રમાં જામનગર હોય, પોરબંદર હોય, જુનાગઢ હોય, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, અમોદ, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારો અને દાહોદ, ગોધરા પંથકના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વાદળા જોવા મળે છે. આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો આવતીકાલે બાવીસ તારીખમાં ખાસ કરીને ખાવડા, નલિયા, ગાંધીધામ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ, ડુંગરપુર, સુઈગામ આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં ઓખા, જામનગર, હળવદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, દાહોદ, ગોધરા, સુરત, વલસાડ, ભરૂચ તેમજ ડાંગ, તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વાદળછાયું વાતાવરણ અને વાતાવરણમાં પલટો જોવા મળશે. તેમજ રાત્રિના સમયે તેમજ ખાસ કરીને ત્રેવીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હવે વાત કરીએ અત્યારે પવનની ઝડપ કેવી છે, તો ખાસ કરીને અત્યારે કચ્છના જે વિસ્તારો છે જેમાં ત્રેવીસ કિલોમીટર પ્રતિ કલાક તેમજ પાલનપુર, મહેસાણા વીસ, અમદાવાદ પચીસ, વડોદરા વીસ, દાહોદ ચોવીસ કિલોમીટર પ્રતિ કલાક તેમજ ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં પચીસ આજુબાજુ તેમજ સુરત, વલસાડ પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. તેમજ ખાસ કરીને આવતી રાત્રિના સમય દરમિયાન અને આવતીકાલે વહેલી સવારથી લઈ પરમ દિવસ સુધીના સમયગાળામાં પણ સામાન્ય પવનની ઝડપ જોવા મળશે. ઠંડા પવનો ફૂંકાશે. હવે આપણે વાત કરીશું તાપમાન કેવું રહેશે. સૌથી પહેલા આપણે અત્યારના તાપમાનની વાત કરીએ તો અત્યારે કચ્છના વિસ્તારોમાં ખાવડા પંદર, લખપત, નલિયા પંદર, ભુજ પંદર, રાપર સોળ ડિગ્રી સેલ્સિયસ તેમજ ગાંધીધામ અને માંડવીમાં સત્તર અઢાર ડિગ્રી સેલ્સિયસ. સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરીએ તો દ્વારકા બાવીસ, રાજકોટ જામનગર વીસ તેમજ ભાવનગર એકવીસ, અમરેલી ઓગણીસ ડિગ્રી, પોરબંદર એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો વાત કરીએ હવે ખાસ કરીને અમદાવાદનું તાપમાન અઢાર ડિગ્રી, પાલનપુરનું સોળ ડિગ્રી, સુઈગામ પંદર, દાહોદ સોળ ડિગ્રી સેલ્સિયસ તેમજ વલસાડ, સુરત, ભરૂચ એકવીસ બાવીસ ડિગ્રી સેલ્સિયસ અત્યારનું તાપમાન જોવા મળે છે. ખાસ કરીને આજે બપોરનું તાપમાન જોઈએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા અઠ્યાવીસ, ભુજ પચીસ, ખાવડા પચીસ ડિગ્રી તેમજ રાપર સત્યાવીસ, રાધનપુર અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન તેમજ પાલનપુર છવ્વીસ ડિગ્રી, મહેસાણા સત્યાવીસ, હિંમતનગર છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ અમદાવાદનું સત્યાવીસ ડિગ્રી, દાહોદ, ગોધરા સત્યાવીસ ડિગ્રી, ખંભાત અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ, સુરત ત્રીસ ડિગ્રી, ભાવનગર સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ અમરેલી, ગોંડલ, જુનાગઢ ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે વહેલી સવારના તાપમાનની વાત કરીએ તો વહેલી સવારે પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન ખાવડા પચીસ, આવતીકાલે બાવીસ તારીખમાં વહેલી સવારે પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન ખાવડા પંદર ડિગ્રી, નલિયા અઢાર, ગાંધીધામ અઢાર, પાલનપુર સોળ ડિગ્રી, સુઈગામ ચૌદ, ડુંગરપુર તેર ડિગ્રી, વડોદરા અઢાર ડિગ્રી, અમદાવાદ અઢાર ડિગ્રી, રાજકોટ ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. સાથે સાથે જૂનાગઢ સત્તર ડિગ્રી, વલસાડ ત્રેવીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરના તાપમાનની વાત કરીએ તો બપોરનું તાપમાન પણ એવરેજે અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તેમજ ત્રેવીસ તારીખમાં વહેલી સવારનું તાપમાન જોઈએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને ચૌદ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. પાલનપુર આજુબાજુ પણ ચૌદથી પંદર ડિગ્રી, અમદાવાદ સોળથી સત્તર ડિગ્રી, સૌરાષ્ટ્રમાં અઢાર ડિગ્રી સેલ્સિયસ અને દક્ષિણ ગુજરાતમાં સત્તરથી વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે. વાત કરીએ ચોવીસ તારીખે વહેલી સવારનું તાપમાન તો તેમાં પણ પંદર ડિગ્રી સેલ્સિયસ ન્યૂનતમ તાપમાનથી લઈ ઓગણીસ ડિગ્રી મહત્તમ તાપમાન ગુજરાતનું જોવા મળશે. ખાસ કરીને લોંગની અપડેટ જોઈએ, લાંબા ગાળાની અપડેટ, જેમાં વાત કરીએ ત્રીસ તારીખનું તાપમાન તો નલિયા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં સોળ સત્તર ડિગ્રી તેમજ પાલનપુર આજુબાજુ પણ સત્તર ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. મહત્તમ વહેલી સવારનું જે તાપમાન છે તે એકવીસ ડિગ્રી સેલ્સિયસ જોવા મળશે, જ્યારે ન્યૂનતમ તાપમાન ચૌદ ડિગ્રીથી લઈ પંદર ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.